તો કેટલામ દાડો છે આજે?
હા,
પાંચમો દાડો તો ખરો જ ને?
પાંચ છ દિવસ થઈ ગયા.
હા, અને કોઈ મુલાકાત નથી, કોઈ વાત નથી. તમે રૂબરૂ લઈને આવો અને રૂબરૂ લઈને આવીને ગામના આગેવાનોને બોલાવી, હું જે સ્થળ ઉપર ઊભો છું તમને હું આગળ વિડીયા ફોટા મોકલું. હું શું તમને કહું, હું નથી કહેતો કે તમે આજના જ મને કામ પૂરું કરી દો, પણ મને એટલી મદદ કરો કે તમે ડિઝાસ્ટર મેનેજમેન્ટના મશીનરી જે ફાળવી દે એ મશીનરી મારફત ચોખ્ખાઈ થાય ને તો કમસે કમ ખેડૂતોના ખેતર સુધી જઈ શકે. અને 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 અત્યારે પાક વાવવામાં નિષ્ફળ ખેડૂત રહે એટલે આખું વરહ હારી જાય. હજી તો ખેતરે કેટલું નુકસાન છે ખેડૂતોને ખબર નથી.
ના, આ તો જવાય એમ
હે, એટલે ત્યાં પોગાય એવી
જવાય એમ જ નથી ને.
નથી.
પરિસ્થિતિ નથી. એટલે પોગાય એવી પરિસ્થિતિ અમને ખાલી ગોઠવી દો, પછી જે તમારા કોટામાં જે થતું એ કાર્ય કરજો.
રેડી છે.
એટલે તાત્કાલિક આ કામ થાય એમાં મદદ કરો અમને. હા, અને ઓફિસોની મિટિંગો ઓછી કરીને રોડ ઉપર લાવો હવે એટલા અધિકારીઓને. આવે બપોર થાય તો, ન આવે તો ફોન કરો.
સવાલ જ નથી ને.